નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે તમામ ડુંગળી પકવતા ખેડૂત મિત્રો માટે એક સારા સમાચાર આવ્યા છે. તો જે કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ કરવામાં આવ્યો હતો તે કેન્દ્ર સરકાર દ્વારા આજે હટાવવામાં આવ્યો છે. તો જે ડુંગળી પકાવી રહ્યા છે તે ખેડૂત મિત્રો માટે આજે ખુશીના સમાચાર સામે આવ્યા છે. તો આ તમને ખેડૂત મિત્રો જણાવી દઈએ કે જ્યારે કેન્દ્ર સરકારે જે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ કર્યો હતો ત્યારે જણાવવામાં આવ્યું હતું કે ડુંગળીની નિકાસ છે તે 14 માર્ચ 2024ના રોજ નિકાસને પછી પ્રતિબંધ હટાવવામાં આવશે, પરંતુ તે જે ડુંગળીના ભાવ નીચા જઈ રહ્યા છે અને ખેડૂત મિત્રોને પોષણક્ષમ ભાવ ન મળતા તેને જોઈને કેન્દ્ર સરકારે જે એક સારો નિર્ણય લીધો છે અને જે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હતો તેને હટાવી લેવામાં આવ્યો છે. ખેડૂત મિત્રો, તો જે ડુંગળી પકવાઈ રહ્યા હતા તે ખેડૂત મિત્રો માટે એક સારા સમાચાર આવ્યા છે સામે. તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે ઘણા સમયથી ખેડૂત મિત્રોને જે ડુંગળીના પોષણક્ષમ ભાવ મળવા જોઈએ તે મળતા નહોતા અને જે ભાવો મળી રહ્યા હતા તેનાથી ખર્ચો પણ ઊભો થાય તેવા પણ ભાવ નહોતા મળી રહ્યા. તો જેને લઈને કેન્દ્ર સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે જેથી કરીને ખેડૂત મિત્રોને સારો એવો ફાયદો થશે અને જે ડુંગળીના ભાવ છે એ ફરીવાર એકવાર ઊંચા જવાની શક્યતાઓ દેખાઈ રહી છે પૂરેપૂરી. તો ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે જે ડુંગળીની મંજૂરી આપવામાં આવી છે નિકાસની, તેમાં 3 લાખ મેટ્રિક ટન ડુંગળી નિકાસ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી છે, જે અમિત શાહની અધ્યક્ષતામાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તે ગુજરાત સહિત આખા દેશભરમાંથી જે ડુંગળી પકવતા ખેડૂત મિત્રો છે તેને સારો એવો ફાયદો થાય એવું લાગી રહ્યું છે. આજે નિકાસ પરનો પ્રતિબંધ હટાવવામાં આવ્યો છે જેથી કરીને તમામ ખેડૂત મિત્રોને ફાયદો સારો થશે. તો ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે છેલ્લા 2-3 દિવસથી ડુંગળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો હતો અને ભાવ 200થી 300ની આસપાસ જોવા મળી રહ્યો હતો. જે થોડાક દિવસો પહેલાં 150થી 250ની આસપાસ હતો, તેમાં 50થી 60 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે ખેડૂત મિત્રો. તો હવે જે નિકાસને છૂટી આપવામાં આવી છે ત્યાર પછી હવે જોઈએ છીએ કે ડુંગળીના ભાવમાં કેવો. તો ખેડૂત મિત્રો, જે આજે કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીના નિકાસની જે છૂટ આપવામાં આવી છે તેને પણ મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને તમામ ખેડૂતો મિત્રો આભાર વ્યક્ત કરી રહ્યા છે અને જે નિકાસની છૂટી આપી છે જેના લીધે આવનારા દિવસોમાં ડુંગળીના સારા એવો ભાવ મળે અને જે ઉત્પાદન છે તેના સામે પોષણક્ષમ ભાવ મળે એવું લાગી રહ્યું છે. તો આજે ડુંગળીની નિકાસની જે છૂટી આપવામાં આવી છે તે ખેડૂતો મિત્રો માટે ખુશીના સમાચાર છે. તો ખેડૂત મિત્રો, તમને શું લાગી રહ્યું છે કે આ નિકાસની છૂટ આપી પછી તે જે ભાવ હવે કેવા કરે છે એ કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને શેર કરવા ના ભૂલતા અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.